નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. હવે આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર લિંક કરવો હોય તો એ સરળ બની ગયું છે. આપણને ખબર છે કે ડગલે ને પગલે સરકારી સુવિધાઓ આવતી જાય છે અને એના માટે આધાર કાર્ડ ફરજિયાત કરી દેવામાં આવે છે અને એમાં પણ આધાર કાર્ડ સાથે જો મોબાઈલ નંબર લિંક હોય તો એ સેવાને તમે ઘરે બેઠા લઈ શકો છો. આધાર કાર્ડની અંદર જો મોબાઈલ નંબર લિંક હશે તો તમારે રેશન કાર્ડ ઈ કેવાયસી તમે ઘરે બેઠા કરી શકો છો. આધાર કાર્ડનું જે ડોક્યુમેન્ટ અપડેટનો મેં લાસ્ટ વીડિયો બનાવેલો છે એ પણ જોયો ના હોય તો જોઈ લેજો. એ પણ તમે આધાર કાર્ડના અંદર મોબાઈલ નંબર લિંક હોય તો ઓટીપીની મદદથી ઘરે બેઠા તમે એ વસ્તુ કરી શકો છો. સાથે સાથે આધાર કાર્ડનું એડ્રેસ ઘરે બેઠા સુધારી શકો છો. ડીજી લોકરની સેવાઓ છે, ત્યાર પછી પાન કાર્ડને સુધારાની વિગતો છે કે પાન કાર્ડ બનાવવું છે, આ તમામ સેવાઓ છે. આના સિવાય અઢળક સેવાઓ છે કે જેમાં તમારે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તો ઓટીપીની મદદથી તમે આંગળીના ટેરવે આ કામ કરી શકો છો. પરંતુ આના માટે પહેલા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર ઘરે બેઠા કેવી રીતે લિંક કરી શકાય છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વીડિયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.
હવે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? પ્લે સ્ટોર પર જઈ અને પોસ્ટ ઇન્ફોની જે આ પ્રમાણેની એપ્લિકેશન તમને સાઈડમાં બતાવે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને ઇન્સ્ટોલ થઈ જાય એટલે હવે એને ઓપન કરો. ઓપન કરશો એટલે લેંગ્વેજને એ જે પણ એક્સેપ્ટ અલાવ માગે તો આપણે એને અલાવ આપી દઈશું અને ત્યાર પછી અહીં ફર્સ્ટ જે પહેલો ઓપ્શન છે સર્વિસ રિક્વેસ્ટ, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં તમે જોઈ શકશો કે સર્વિસ રિક્વેસ્ટનું આ રીતનું ફોર્મ જેવું ઓપન થઈ ગયું છે.
હવે અહીં સૌપ્રથમ તમારું નામ નાખી દો, ત્યાર પછી નીચે એડ્રેસ નાખો. એડ્રેસ એવું નાખશો કે જેથી તમારો પોસ્ટમેન તમારા ઘરે સરળતાથી આવી શકે.
ત્યાર પછી પિનકોડ નાખી દો. ત્યાર પછી ઈમેલ એડ્રેસ હોય તો નાખવાનું, ના હોય તો કોઈ જરૂર નથી. ત્યાર પછી મોબાઈલ નંબર છે અને નીચે છે એ સિલેક્ટ સર્વિસ આપ્યું છે, તો એની અંદરથી આપણને છેલ્લેથી સેકન્ડ ઓપ્શન, છેલ્લેથી બીજો આઈપીપીબી આધાર સર્વિસીસનો ઓપ્શન આ રીતનો તમને મળી રહેશે. અને ત્યાર પછી નીચેના ખાનામાં તમે જોશો તો ચાઇલ્ડ જે પહેલો ઓપ્શન છે એ નાના બાળકનું નવું આધાર કાર્ડ બનાવવા માટે છે, 0થી 5 વર્ષનું બાળક હોય એનું, તો એ તમારે બાળકનું એનરોલમેન્ટ કરાવવું હોય તો એ પસંદ કરવાનું છે. નહીંતર આપણે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય અથવા તો એડ કરાવવો હોય, દેખો અહીં તમે મોબાઈલ નંબર જ નહીં પરંતુ જીમેલ એડ્રેસ, તમારું ઈમેલ એડ્રેસ હોય એને પણ તમે એડ અથવા ચેન્જ કરાવી શકશો.
તો એ તમારે બીજો ઓપ્શન મોબાઈલ નંબર લિંક કરવા માટે અથવા તો ચેન્જ કરવા માટે પસંદ કરી દેવાનો છે. ત્યાર પછી નીચે રિક્વેસ્ટ ઓટીપી આપ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. હવે તમે રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક આપશો એટલે તમે જે મોબાઈલ નંબર નાખ્યો છે એના પર આ પ્રમાણેનો ઓટીપી આવશે. આ ઓટીપી તમારે અહીં દાખલ કરી અને નીચે કન્ફર્મ સર્વિસ રિક્વેસ્ટ નામનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. એટલે તમારી રિક્વેસ્ટ છે એ કન્ફર્મ થઈ જશે અને નીચે તમને જે મેસેજ દેખાય છે, "Request submitted successfully, request reference number" પણ આપ્યો છે. અહીં તમે 6 આંકડાનો, 7 આંકડાનો આપ્યો છે, તમે જોઈ શકશો. આપણે આનો સ્ક્રીનશોટ અથવા તો આ રેફરન્સ નંબર એક સાચવીને રાખવાનો છે. આટલું કરશો એટલે પોસ્ટ માસ્ટર તમારા ઘેર આવી જશે અને ન આવે તો આપણે સામે ચાલીને આપણે જરૂર છે તો એને થોડી જાણ પણ કરીએ કે મેં આ રીતની અપોઇન્ટમેન્ટ લીધી છે.
હવે આ રીતે ઇન્ડિયા પોસ્ટ ઇન્ફોની જે એપ્લિકેશન છે એના દ્વારા તમે રિક્વેસ્ટ મોકલી શકો છો. રિક્વેસ્ટ મોકલશો એટલે પોસ્ટમેન છે એ રિક્વેસ્ટના આધારે ટ્રેક કરી અને તમારા ઘરે આવશે અને ત્યાર પછી તમારો મોબાઈલ નંબર છે લિંક કરી આપશે. હવે આ રીતે એપ્લિકેશન થ્રુ તમે રિક્વેસ્ટ કરી શકો છો. સાથે સાથે વેબસાઇટમાં પણ આ પ્રકારની સુવિધાઓ આપેલી છે અને ત્યાં જઈ તમે સેમ રીતે રિક્વેસ્ટ મોકલી શકો છો. જ્યારે પણ રિક્વેસ્ટ તમે મોકલો છો ત્યાર પછી પોસ્ટમેન તમારા એરિયાને લાગુ પડતો હોય એ પોસ્ટમેન તમારા ઘરે આવી અને તમારા મોબાઈલ નંબરને આધાર કાર્ડ સાથે લિંક કરી આપશે. આના માટે પોસ્ટમેન છે 50 રૂપિયા જેટલો નજીવો ચાર્જ લે છે. પહેલાં પોસ્ટમેનને તમારા એરિયાને જે લાગુ પડતો હોય એને પૂછી લો કે ભાઈ, તમે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરો છો? જો હા પાડે તો તમારે આ રીતની રિક્વેસ્ટ મોકલવાની જરૂર પડશે નહીં. ત્યાં જઈ અને તમે સીધો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેશો. આ સુવિધા ત્યારે જ છે કે જ્યારે તમારે પોસ્ટમેન લાગુ પડતો હોય એ તમને ના પાડે તો કોઈ પણ બીજો પોસ્ટમેન આવીને કદાચ આ કામગીરી કરી આપશે. તમારા એરિયામાં જે પોસ્ટમેન છે એને ટ્રેન આપવામાં ન આવેલી હોય, એ પ્રકારના સાધનો સુવિધાઓ ના હોય તો એ પોસ્ટમેન કદાચ આ કામગીરી ન કરતો હોય. મેં તો આ રીતે રિક્વેસ્ટ મોકલી અને મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરાવેલો છે. એ એક્સપિરિયન્સ બાદ જ આ વિડીયો હું બનાવી રહ્યો છું. એવું નથી કે આધાર સેન્ટર પર જાઓ, જે આધાર કેન્દ્ર છે ત્યાં જાઓ તો જ મોબાઈલ નંબર લિંક કરી આપે છે. પોસ્ટ ઓફિસો હોય ત્યાં જાઓ તો ત્યાં પણ તમારે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરી આપશે. સાથે સાથે ચાઇલ્ડ એટલે કે બાળકનું નવું ફ્રેશ આધાર કાર્ડ બનાવવું હોય તો એ પણ કરી આપશે અને મેઇલ એડ્રેસ છે એ પણ એડ કરવું હોય, લિંક કરવું હોય તો એ પણ કામગીરી કરી આપે છે. મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો એ પણ કામગીરી સાથે સાથે કરી આપે છે. મોબાઈલ નંબર નવો ફ્રેશ લિંક કરવો હોય તો એ લિંક કરવાની કામગીરી પણ એ કરી આપે છે. તો આ રીતે ફક્ત 50 રૂપિયામાં તમે આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર ઘરે બેઠા લિંક કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.